Bharuch જિલ્લામાં આવેલા જંબુસર મામલતદારે 25,000 જેટલા રેશન કાર્ડ ધરાવતા ગર્ભિત શ્રીમંત લોકોને તંત્રએ નોટિસ ફટકારી છે. ગરીબોનું અનાજ ચાઉ કરતા ગર્ભિત શ્રીમંતો, જમીનદાર, ઇન્કમ ટેક્સ ભરનારા તેમજ એએમસી ડાયરેક્ટર નીકળ્યા છે. વધુ આવક ધરાવતા રેશન કાર્ડ ધારકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જંબુસરમાં આર્થિક જરૂરિયાતમંદોને રેશન કાર્ડનું સરકારી અનાજ ચાઉ કરી જતા ગર્ભિત શ્રીમંતો સામે મામલતદારે કાર્યવાહી હાથ ધરી છે. એમએફએસ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાનોમાં એપીએલ, બીપીએલ અને અંત્યોદયનું રેશન કાર્ડ ધરાવતા લોકો કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતા ભાંડો ફૂટ્યો છે. જંબુસર તાલુકાની 72 સસ્તા અનાજની દુકાનોમાં એપીએલ, બીપીએલ અને અંત્યોદય રેશન કાર્ડ ધારકો કેવાયસી ધરાવતા 25,000 જેટલા ગર્ભિત શ્રીમંત લોકોને રેશન કાર્ડ ધરાવી ખોટી રીતે અનાજ લઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જેમાં 20,895 રેશન કાર્ડ ધારકો જમીનદારો નીકળ્યા છે. 25 લાખથી વધુ આવક ધરાવતા 4 લોકો, રેશન કાર્ડ ધરાવતા 6 લાખથી વધુની આવક ધરાવતા 457 રેશન કાર્ડ ધારકો સાથે 18 એએમસી ડાયરેક્ટર સહિત ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજની લેવાની પાત્રતા ન ધરાવતા હોવા છતાં પણ લાભ લઈ રહ્યા હોવાનો પોલ ખુલવા પામી છે.
નામદાર સરકારશ્રી તરફથી મળતી માહિતી અનુસાર જે એનએફએસએ કાર્ડ ધારકો છે અને નામદાર સરકારશ્રીમાંથી મફત અનાજ મેળવે છે તેવા તમામ એનએફએસએ કાર્ડ ધારકો જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે 25 લાખથી વધારે આવક છે, 6 લાખથી વધારે આવક છે, 1 હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે, કંપનીના ડાયરેક્ટરો છે, તેવા 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા તમામ કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે, જેથી તાલુકામાં ખરેખર પાત્રતા ધરાવતા ગરીબ લાભાર્થીઓને સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે. વધુમાં જંબુસર તાલુકાના તમામ કાર્ડ ધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી લે એવો અનુરોધ કરવામાં આવે છે.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, Bharuch.